ચા, જેના વગર આપણી સવાર નથી પડતી, તે સદીઓ પહેલા ચીનનો ગુપ્ત ખજાનો હતો. ચીને ચા ઉગાડી, બનાવી, આપણને સૌને ચાની લત લગાડી, પણ દુનિયાથી એ પ્રોસેસ છુપાવી. સોળમી સદીના અંતે યુરોપિયનો અને તેમાં પણ ખાસ કરીને બ્રિટિશરોને ચાની લત લાગી. બ્રિટિશના રાજઘરાના પણ ચા નામનું પીણું એકદમ લોકપ્રિય થઈ પડ્યું. અને આ બધામાં ચીન એક એવો દેશ હતો કે જે ચાનો પુરવઠો પૂરો પાડતો હતો અને તેને કારણે વિશ્વના કરોડો રૂપિયા ચીનમાં ઠલવાવા લાગ્યા. અઢારસો અડતાળીસમાં સ્કોટલેન્ડના કુશળ બોટાનિસ્ટ રોબર્ટ ફોર્ચ્યુનને ચીન મોકલવામાં આવ્યા. ત્યાં તેમણે ચીની વેશભૂષામાં રહી ચાની ખેતી તો શીખી જ, પરંતુ ત્યાંથી ચાના કેટલાક રોપાઓ પણ ચોરી આવ્યા. પછી તેમણે ચાની ખેતી માટે અનુકૂળ વાતાવરણની શોધ કરી અને એ માટે તેમને ભારતના અસમ અને દાર્જિલિંગ મળ્યા. ત્યારે ભારત ઈસ્ટ ઇન્ડિયા કંપનીની હસ્તક હતું, એટલે તેમણે અસમ અને દાર્જિલિંગમાં ચાની ખેતી કરવાની શરૂ કરી અને પછી તો ભારત પણ ચાની નિકાસ કરતો દેશ બન્યો. પહેલાંના સમયમાં ભારતમાં ચા એ મોંઘું પીણું ગણાતી હતી. જ્યારે કોઈ અગત્યના મહેમાન આવે ત્યારે જ ઘરોમાં ચા બનતી. પરંતુ આજે ચા એ એવી વસ્તુ છે કે જેના વગર આપણી દિવસ તો નથી જ ઢળતી, પરંતુ ક્યારેક ક્યારેક દિવસના ચાર પાંચ કપ પણ થઈ જાય છે અને ખબર નથી પડતી. તો આવી જ લિજ્જતદાર ચા માટે રોયલ ચા ટ્રાય કરો.
રોયલ ચા ભાગળ એ હવે દરેક સુપર સ્ટોરમાં અવેલેબલ છે.
તો પીઓ રોયલ ચા અને Jiyo royal life.